મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ખાતે ચાલી રહેલા રિનોવેશનના કામનું યુનિવર્સિટીના રજિસ્ટ્રાર દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ નિરીક્ષણ દરમિયાન એમએસ યુનિવર્સિટીના ડોમ વિસ્તાર સહિત અન્ય મહત્વના ભાગોમાં ચાલી રહેલ મરામત તથા સુધારણા કામોની વિગતવાર સમીક્ષા કરવામાં આવી. રજિસ્ટ્રારે જણાવ્યું કે બાકી રહેલ તમામ કામો ઝડપી ગતિએ પૂરા કરવા માટે સૂચના પણ આપવામાં આવી છે. રજિસ્ટ્રારે વધુમાં જણાવ્યું કે યુનિવર્સિટીનું રિનોવેશનનું કામ ડિસેમ્બરના અંત સુધીમાં પૂર્ણ થવાની પૂરી શક્યતા છે. આમ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ખાતે ચાલી રહેલ વિવિધ રિનોવેશનના કામનું નિરીક્ષણ કરવામાં આવ્યું.
ફોટો આપણને મોકલવાનું કીધું છે. એ સાઈડ એંગલ વાળો છે અને ઊભો છે, એવું કોઈ જગ્યાએ છે નહીં.
અને એમણે બોર્ડરનું મને કીધું, આપણે જે બોર્ડર મૂકીએ છે ને, એ એમ કહે છે કે મોર દેન 2
આપણે ડિઝાઇન બનાવી દઈએ, મેડમને બતાવી દઈએ.
પછી આપણે અપ્રુવલ લઈને ચાલુ
અપ્રુવલ લઈને પછી ચાલુ કરાવશું. આપણે આર્કિટેક્ટને એવું હશે ને તો એક વખત ત્યાં જઈને મેડમને પણ મળાવી દઈશું કે ટાઈમ લઈને સાહેબ જોઈ એ કે એ પ્રમાણે આપણે એમાં કિંમત ઉમેરી દેવાની.
ઇવન તો પેલેસમાં જે પેલો દરબાર હોલ છે ને, એમાં જ મેડમે બતાવ્યું કે એની જે બારીઓ છે ને સ્ટેનલેસ ગ્લાસની છે, એ એવી એવી તમે કરજો.
મેડમના ઇન્ટરવ્યુ
પેલું ગ્રે કલરનું કર્યું એ જૂનું કે આપણે કર્યું?
જૂનું જ છે.
હજી તો સ્કેફોલ્ડિંગ કરી રહ્યા છે.
ત્યાં સુધીનું પ્લાસ્ટર જ કર્યું છે. આપણે ઉપરનું કશું ટચ જ નથી.
જે પેટર્ન કલર છે એટલે ઠીક છે, એમાં કશું નથી.
મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાની આર્ટ્સ ફેકલ્ટીનું આ વિશ્વવિખ્યાત હેરિટેજ બિલ્ડિંગ છે. તેનું રિનોવેશન અત્યારે ચાલી રહ્યું છે, એટલે રૂટીન ઇન્સ્પેક્શન અને વેરિફિકેશનની અંદર કન્સ્ટ્રક્શન ડિવિઝન ફરતું જ હોય છે.
અત્યારે પ્રેમાનંદ હોલ જે અત્યારે રીફર્નિશ થઈ રહ્યો છે અને તેની અંદર અત્યારે કામ ચાલી રહ્યું છે, એની રૂટીન વિઝિટ માટે થઈને યુનિવર્સિટી આજે અહીંયા આગળ સમય ફાળવ્યો હતો. જે કંઈ પણ સલાહ સૂચન હોય અથવા તો કામ બરાબર થઈ રહ્યું છે કે કેમ, એનું રૂટીન એક ચેકઅપ હોય છે, એ અત્યારે ચાલી રહ્યું છે.
ડોમની કામગીરી ક્યાં સુધી સમાપ્ત થશે?
હવે મોટાભાગની કામગીરી ડોમની પતી ગઈ છે. અત્યારે જે ઓવરઓલ ક્લિનિંગ અને પોલિશિંગનું કામ હોય એ ચાલી રહ્યું છે. ચોમાસું ગયું એટલે જે કોઈ પણ લીકેજીસની સંભાવનાઓ હોય તો એ એક વખત ફરી વખત ચેક થાય. ભેજના કારણે જો કંઈ ઇસ્યુ થયો હોય અથવા તો ભેજ આવતો હોય તો એનું એક ચેકિંગ થાય છે, પણ એવા કોઈ પ્રકારનું લીકેજીસ અત્યારે જોવા મળ્યા નથી. અહીંયા આગળ રૂટીનની અંદર ક્લિનિંગ, પોલિશિંગ અને રિફર્બિશિંગનું કામ અત્યારે ચાલે છે. એ ટૂંક સમયની અંદર પતી જશે હવે.